ત્રિનેત્રમાં આગળ વધીએ તો ભાઈ લોકો ભલે હેરાન થાય, અમે અધિકારી છીએ, અમે એ જ કરીશું જે અમને ગમશે, અમે એ જ કરીશું જેનાથી અમને ફાયદો થશે, અમે એ જ કરીશું જેનાથી અમને મલાઈ મળે અને પેટ ભરાય. અમે અધિકારી છીએ, અમે કોઈનું સાંભળીએ નહીં. અમે સરકારી બાબુઓ છીએ, અમે સરકારનું જ ન સાંભળીએ. આવું જ વિચારે છે અધિકારીઓ અને જનતાને મળતા ફાયદાઓને અટકાવે છે એવું લાગી રહ્યું છે. સરકારનો આવાસ યોજના પાછળનો હેતુ આમ તો લોક સુખાકારીનો છે. સરકાર મધ્યમ અને ગરીબો માટે આવાસ યોજના અમલમાં મૂકે છે, પરંતુ કેટલાક તત્વો તેમાંથી પણ કમાણીના રસ્તાઓ શોધી લે છે. આવી જ ઘટના સામે આવી છે રાજકોટના કાલાવડથી, જ્યાં આવાસ યોજનાના પાર્કિંગમાં દુકાનો ખડકી ખિસ્સા ભરવાના ખેલનો ખુલાસો થયો છે. આવાસ યોજનાના પાર્કિંગનો દુરુપયોગ, ગેરકાયદે દુકાનો ખડકી ખિસ્સા ભરવાનો ખેલ, દુકાનો ગેરકાયદે, હાઉસિંગ બોર્ડ કરશે હરાજી. રાજકોટના કાલાવડ સ્થિત આવાસ યોજનામાં પોલમ પોલ ચાલી રહી છે. તમને આ જે દુકાનો દેખાઈ રહી છે તે ખરેખર પાર્કિંગ છે. જ્યારે આવાસ યોજના બનાવાઈ ત્યારે આ જગ્યા પાર્કિંગ માટે રાખવામાં આવી હતી, પણ ભાઈ આપણે ત્યાં તો અધિકારીને વિચાર આવે કે આમ કરવું છે, પછી ભલે ને તે ગેરકાયદે હોય. હવે એક તરફ શહેરમાં પાર્કિંગની સમસ્યા વધી રહી છે અને બીજી તરફ આવા કારનામા કરે તો લોકો પાર્કિંગ રોડ પર જ કરવાના ને. પાર્કિંગની જગ્યામાં ગેરકાયદે દુકાનો ઊભી કરી કમાણીના સ્ત્રોત ઊભા કરી દેવાતા સવાલો ઉઠ્યા છે. આ કૌભાંડ કોના આશીર્વાદનું ફળ છે તે તો હજુ જાણી શકાયું નથી, પણ એક વાત એવી સામે આવી છે કે આવાસ યોજનાની આ દુકાનોનું હાઉસિંગ બોર્ડ હરાજી કરવાનું છે. પાર્કિંગમાં દુકાનો ખડકી દેવાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
વાત એમ છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડે 1164 પરિવારની આ સ્વયં નાણાં સંચાલિત યોજના નિર્માણ કર્યું અને ત્યાર પછી એની સાથે સાથે આ રહેણાંકની જમીન હોવા છતાં સરકારશ્રીને ધ્યાનમાં લીધા વિના અથવા એને કદાચ સરકારને ખબર પણ હશે પણ કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી વિના એમને અહીંયા કોમર્શિયલ બાંધકામ કર્યા, એ પણ અમારા પાર્કિંગની અંદર કર્યા. એટલું જ પૂરતું હોય તેમ અપૂરતું હોય તેમ આ અહીંની જે બીયુ પરમિશન છે એ કન્ડિશન પરમિશન હોવા છતાં અંડર કન્ડિશનલ હજી એને પરમિશન નથી મળી, છતાં એ વાતને પણ છુપાઈ રાખવામાં આવી. આ બધી જ બાબતો હાઈકોર્ટમાં છે. અત્યારે અમારે છેલ્લી જાણકારી મુજબ હાઈકોર્ટના વકીલ જેમને આપવામાં આવ્યો છે એના પણ એવું પણ પ્રેશર કદાચ ક્રિએટ કરવામાં આવશે કે હાઈકોર્ટના વકીલને ત્યાંથી અમને વકીલાતનામું રિમૂવ કરી અને બીજા વકીલ, જેથી કરીને કોઈ પણ ભોગે આ દુકાનની હરાજી થઈ જાય અને જે અજ્ઞાન વ્યક્તિઓ છે જેને આ બાબતની ખબર નથી એ લોકોને કોઈ પણ ભોગે, આ વખતે ઓનલાઈન કર્યું કે એ વખતે ફિઝિકલ કર્યું હતું, એટલે કોઈ પણ ધારો કે બહારગામથી આવે તો એને ખબર કાંઈ ના હોય, તો અમે આવી દુકાનો વેચવા માટેનો જે પ્રયાસ કર્યો છે એનો અમે ખરેખર એમ કરીએ છીએ કે આ ખરેખર એકદમ અન્યાયી પગલું છે.
14/8ના રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલ છે, વડાપ્રધાન કાર્યાલયમાં રજૂઆત કરેલ છે, રાષ્ટ્રપતિશ્રીને રજૂઆત કરેલ છે, મર્સી પિટિશન દાખલ કરેલ છે. અનેક જગ્યાએ અમે રજૂઆત કરી છે, પણ એક દુઃખદ બાબત છે કે અમને કોઈ જ રિસ્પોન્સ નથી મળતો. અમે લોકો હતાશ અને નિરાશ થઈ ગયા છીએ કે અમને ક્યારે ન્યાય મળશે, અમારો શું વાંક છે? આ બાબતે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર આપણે ભૂપેન્દ્ર પટેલ સાહેબ તાત્કાલિક કાર્યવાહી કરે એવી અમારી લોકોની આપની ટીવી ચેનલના માધ્યમથી અમારી લાગણી અને માગણી છે.
હાઉસિંગ બોર્ડ ને તમે રજૂઆત કરી, હાઉસિંગ બોર્ડ વાળા શું કહે છે?
હાઉસિંગ બોર્ડ વાળા તો એમ જ કહે છે કે અમે તો પરમિશન લીધેલી છે, પણ અમારી પાસે એનો કોઈ પુરાવો છે નહીં. જ્યારે કલેક્ટરશ્રીએ શરતી જમીન સોંપેલ છે, હાઈકોર્ટમાં અમારો કેસ ચાલી રહેલ છે, છતાં પણ આ લોકો આ રીતે કરી રહ્યા છે, જે દુઃખદ બાબત છે. અમે અવારનવાર એમને જાણ પણ કરી છે. મેં પીએમ વડાપ્રધાન શ્રી મોદીને પણ પત્ર લખેલ છે, સર્વેને જાણ કરી છે.
ફ્લેટમાં ગેરકાયદે દુકાનો અંગે સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, પણ આપણે ત્યાં સામાન્ય પ્રજાનો અવાજ સત્તાધીશો સુધી પહોંચે જ ક્યાં છે? મોટા માથાઓના કારનામાને છાવરવામાં લાગેલા અધિકારીઓ અને નેતાઓ આંખ આડા કાન કરીને બેઠા છે, જેનાથી પ્રજાની મુશ્કેલી તેમને દેખાતી જ નથી. લોકો કહી રહ્યા છે કે ચૂંટણીઓ આવે ત્યારે ફક્ત મોટા મોટા વાયદાઓ કરવા, મત મેળવીને રફુ ચક્કર થઈ જનારા નેતાઓએ આ લોકોની સમસ્યા સાંભળવી જોઈએ. ફ્લેટ ધારકો માટે પાર્કિંગની જગ્યાને કોમર્શિયલમાં ફેરવી દુકાનો ખડકી દેવાય અને હદ તો ત્યારે થાય છે જ્યારે હાઉસિંગ બોર્ડ આ દુકાનોની યેન કેન પ્રકારે હરાજી કરી નાખવાની ફિરાકમાં છે. સ્થાનિકોની અનેક રજૂઆત છતાં કોર્પોરેટરથી માંડીને ધારાસભ્ય કોઈ પણ જવાબ નથી આપતું. સ્થાનિકો આ સમસ્યાથી એટલી હદે કંટાળી ગયા છે કે તેઓ ફ્લેટ લઈને પછતાઈ રહ્યા છે.
અત્યારે આજે હરરાજી ગોઠવાઈ રહી છે, ખરેખર કાયદેસર છે જ નહીં, કેમ કે અમારા લોકોની આજે દુકાનો બનાવેલી છે, અમારા યુઝ માટે બનાવેલી હતી, અમારા પાર્કિંગના જગ્યાનો દુરુપયોગ કરેલ છે. દરેક વ્યક્તિને જેને ફ્લેટ લાગ્યા છે એને ખરેખર હવે અફસોસની લાગણી અનુભવે છે કે આ ખરેખર ફ્લેટ લઈને અમે ભૂલ મોટી કરી છે. સરકાર અમારી કોઈ વાત સાંભળતી જ નથી.
2017માં જ્યારે અહીં રહેવા આવ્યા અને અમને ખબર પડી ત્યારથી અમે રજૂઆતો શરૂ કરી છે. નાનામાં નાના કોર્પોરેટરથી ઠેઠ વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ સુધી અમે વિનંતીઓ કરી છે, રજૂઆતો કરી છે. પછી કર્મચારીમાં Rajkot હાઉસિંગ બોર્ડથી ઠેઠ સચિવ સુધી પણ અમે આની જાણ કરેલી છે. એટલે કોઈ જગ્યાએ જાણ નથી થઈ. કલેક્ટરોને અવારનવાર મળ્યા છે, મીડિયાવાળાઓને, તમને લોકોને અવારનવાર તમે લોકો અહીં આવ્યા છો. અમે જ્યારે જ્યારે બોલાવીએ ત્યારે તમે હાજર થાવ છો અને અમારી રજૂઆતો કરો છો. ઘણી વખતે રજૂઆતો થઈ, લગભગ અત્યાર સુધીમાં નહીં નહીં તો 10 વખતથી વધુ વખત રજૂઆતો થઈ ગઈ છે, છતાં પણ હવે કયા કારણોસર આ લોકો આ ખોટું કરી રહ્યા છે એ તો હવે સમજાતું નથી.
સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે પાર્કિંગમાં બનાવેલી 68 દુકાનો તાત્કાલિક હટાવીને લોકોને તેના પાર્કિંગ આપવામાં આવે. તેમના ઉપયોગ માટે બનાવેલા પાર્કિંગમાં દુકાનો કેવી રીતે બાંધી શકાય? જો કે આ મામલે જ્યારે અમારા સંવાદદાતાએ હાઉસિંગ બોર્ડના અધિકારીનો સંપર્ક કર્યો તો તેમણે ગાંધીનગરથી હુકમ હોવાનું કહી પોતાની જવાબદારીઓમાંથી હાથ ખંખેરી લીધા. ત્યારે જોવું રહ્યું કે હાઉસિંગ બોર્ડ લોકોની સમસ્યાને સમજશે કે પછી લોકોની સુવિધાના ભોગે પોતાની મનમાની યથાવત રાખશે. Bureau report, VTV news.